જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતી વાર્તા ન બોલ્યામાં નવ ગુણ. આ અધિકમાસ એટલે કે પુરશોત્તમ માસ. આ માસમાં વ્રત, પૂજા, ઉપવાસ અને કથા સાંભળવાનું ખૂબ મહત્વ છે. આ માસ દર ત્રણ વર્ષે આવે છે. આ મહિનામાં જે કંઈ કાર્ય કરો, જેવા કે દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ, એ દરેકનું અનંત ગણું ફળ પ્રાપ્ત થાય છે. તેમજ આ મહિનામાં પરસોત્તમ ભગવાનનું મહાત્મ્ય દર્શાવતી વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. તો આજે સાંભળશું ન બોલ્યામાં નવ. અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ વાર્તા તમને સાંભળવી ખૂબ ગમશે. તો વાર્તા શરૂ કરીએ. ઉજ્જૈન નગરીમાં જ્ઞાનદેવ નામનો મહાતપસ્વી બ્રાહ્મણ રહે. જેટલો જ્ઞાની એટલો જ ધર્મિષ્ઠ. જીવનભર પરસોત્તમ માસનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો. આખો મહિનો ઉપવાસ કરે એમ કરતા જ્ઞાનદેવ સિત્તેર વર્ષનો થયો. મહાતપને કારણે એની કાયા ક્રશ થઈ ગઈ હતી. લાકડીના ટેકે માંડ ચાલી શકતો. અશક્તિએ એને ઘેરી લીધો, તોય એણે જપ તપ ન છોડ્યા. એવામાં પવિત્ર પુરુષોત્તમ માસ આવ્યો. જ્ઞાનદેવ મૂંઝાણો. સંકલ્પ પ્રમાણે ઉપવાસ તો કરવા જ પડે અને નદીએ સ્નાન કરવા પણ જવું પડે. જ્ઞાનદેવે તો ભગવાન ભરોસે વ્રત શરૂ કર્યું. પ્રથમ દિવસે પરોઢીએ ઉઠી પ્રાતઃ કર્મ પતાવી નદી તરફ જવા નીકળ્યો. ડગમગતી ચાલે ચાલતો, વારંવાર વિશ્રામ કરતો જ્ઞાનદેવ છેક સૂર્યોદય સમયે નદીએ પહોંચ્યો. જ્ઞાનદેવ વિચાર કરે છે કે પહેલા જ દિવસે આવી હાલત થઈ ગઈ છે તો આખો મહિનો કેમ ખેંચાશે? પણ સંકલ્પ કરેલો તેથી નિયમ ભંગ કરે તો દોષમાં પડે. સ્નાન કરી વાર્તા સાંભળી જ્ઞાનદેવ ઘરે આવ્યો ત્યારે બપોર થઈ ગઈ હતી. એટલો બધો થાક લાગ્યો કે જ્ઞાનદેવ સાંજ સુધી ઊભો ન થઈ શક્યો. એક તો સિત્તેર વર્ષની ઉંમર, વળી મહાતપને કારણે જ્ઞાનદેવ અતિશય નિર્બળ થઈ ગયો હતો. એનું તન ભાંગી પડ્યું હતું, પણ મન મજબૂત હતું. મોડી રાત સુધી જ્ઞાનદેવ જાગતો રહ્યો અને પ્રભુ સ્મરણ કરતો રહ્યો. મોડી રાતે ઊંઘ આવી. રાત્રિના ચોથા પ્રહરે પ્રભુએ સપનામાં દર્શન દીધા અને જ્ઞાનદેવના મસ્તક પર હાથ ફેરવીને કહેવા લાગ્યા, હે ભક્ત, તારા દ્રઢ સંકલ્પથી હું પ્રસન્ન થયો છું. તારો સંકલ્પ ન તૂટે, નિયમ જળવાય એવો રસ્તો ચીંધવા આવ્યો છું. હે ભક્ત, મૌનનો મહિમા અપાર છે. પુરુષોત્તમ માસમાં જે મૌન પાળે તે ભોજન લે તો પણ તેનો બાધ નથી. તું મૌન વ્રત ધારણ કર. સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મૌન ધરી રાખ. ભક્તને માર્ગ ચીંધીને પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા. જ્ઞાનદેવે બીજા દિવસથી મૌન ધારણ કરી લીધું અને બપોરે એકટાણું કરવા લાગ્યો. શરીરમાં શક્તિ આવતા એનો ઉત્સાહ પણ વધી ગયો. આખો મહિનો પૂર્ણ થયો પણ જ્ઞાનદેવે મૌન વ્રત ન છોડ્યું. એની ભક્તિ જોઈને શ્રી પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે જ્ઞાનદેવે ભક્તિ માંગી. ભગવાન તથાસ્તુ કહી અંતર્ધ્યાન થઈ ગયા.
ભક્તિમાં જ જ્ઞાનદેવનું આયુષ્ય પૂર્ણ થયું અને વિમાને ચઢીને વૈકુંઠમાં ગયા. એના મૌન વ્રતના ફળથી ઇન્દ્ર રાજાને વૃત્રાસુર રાક્ષસનો વધ કર્યો. ન બોલ્યામાં નવ ગુણ, બોલ્યે બગડી જાય, મૌન તણો મહિમા ઘણો, પુરુષોત્તમ પ્રસન્ન થાય. મૌનમાં અસંખ્ય શક્તિ રહેલી છે. આપણા શાસ્ત્રના આચાર પ્રકરણમાં કહેલું છે કે વ્યક્તિએ આ ચાર સ્થાને અને સમયે હંમેશા મૌન રહેવું જોઈએ. આ ચાર સમય એટલે કે પહેલો સમય છે જપ, બીજો ભોજન, ત્રીજો સ્નાન અને ચોથો શૌચકર્મ. આ ચાર સમયે ક્યારેય કોઈ પણ શબ્દ ઉચ્ચારણ કે કોઈ સાથે વાતચીત ન કરવી જોઈએ. આ ચાર સમયે વાતચીત કરવાથી શારીરિક વિકૃતિ તો જન્મે જ છે, સાથે પાપ દોષનો સામનો કરવો પડે છે. મૌન વ્રત મહાપુણ્યદાયી, પાપનો નાશ કરનારું છે. તેનાથી મનોબળનો સંચાર થાય છે. જે વ્યક્તિ મિથ્યા જરૂર વગર પણ બોલ બોલ કરે છે તેની વાણીનો પ્રભાવ અને તેજ નષ્ટ થઈ જાય છે. પરંતુ જે વ્યક્તિ કામ વગર નથી બોલતો, માત્ર કામ પૂરતું જ બોલે છે, તેની વાણીમાં ક્યારેય વ્યર્થ શબ્દો નથી હોતા. તે વ્યક્તિની વાણી વેદમયી હોય છે. તેની વાણી અત્યંત પ્રભાવશાળી હોય છે. તેની વાણીથી હંમેશા લોકો પ્રભાવિત થતા હોય છે. તેની વાણીનો ક્યારેય અનાદર નથી થતો. શાસ્ત્રમાં કહ્યું છે, જે મનુષ્ય પોતાની દિવ્ય વાણીથી પોતાના કુળ, ભ્રાતા, પત્ની અને પુત્ર પુત્રાદિના મનને જીતી લીધું છે તે આ સંસારનો મહાતપસ્વી છે. મૌન વ્રતમાં મુનિની પ્રતિષ્ઠા છે. મૌન વ્રત એટલે વાણીનો સંયમ, જેના પ્રભાવથી વાણીમાં અદ્વિતીય શક્તિનો સંચાર થાય છે. તેની અસર તેના વ્યવહારિક જીવનમાં થાય છે. તેનું વ્યક્તિત્વ, તેનું જીવન અત્યંત પ્રભાવશાળી અને કીર્તિમાન હોય છે. એટલો પ્રભાવ છે મૌનનો. પુરુષોત્તમ માસમાં ગમે તે દિવસે એક દિવસ મૌન વ્રત લેવું જોઈએ, જે ઘણું જ પ્રભાવશાળી છે. જો એ ન થઈ શકે તો કોઈ પણ અગિયારસના એક દિવસ આખો દિવસ મૌન વ્રત લેવું. જો એ પણ ન થઈ શકે તો જમતા સમયે મૌન રહેવાનું વ્રત લેવું. આ એક અનુષ્ઠાન છે જેનાથી શરીરમાં અને જીવનમાં ખૂબ પ્રભાવ પડે છે, જેનાથી શરીરની રોગપીડા નાશ થશે, જીવન સુખ સમૃદ્ધિભર્યું બનશે. આવો પ્રભાવ છે મૌન વ્રતનો. મિત્રો, આજની આ વાર્તા નવ બોલ્યામાં નવ ગુણ અને મૌનનો પ્રભાવ, જે તમને સાંભળવી જરૂર ગમી હશે. આવી જ ધાર્મિક વાતો, ધાર્મિક વિડીયો અને ધાર્મિક વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.